સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ, સિત્તેર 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 રૂપિયા બોલું ભાઈ, સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એક બે સિત્તેર સિત્તેર ભાઈ બોલેલા કોણ?
એમાં સારું છે. ચાલો,
એકસો સિત્તેર રૂપિયા છે કોણ? એકસો સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા બોલું ભાઈ, એંસી રૂપિયા એક્યાસી એક્યાસી રૂપિયા બાસી ત્યાસી ચોરાસી પચાસ છ્યાસી
ઉપર છે એમાં એક જ ધારો આવશે ભીખા દાદા.
એ ખરખું જ છે.
હવે હેઠું જાય બધું, બીજું કઈ વાંધો નથી.
સાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા બોલું ભાઈ, નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ભાઈ પંચાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા બોલું ભાઈ, છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા એક બે અઢી વાર પોણા તો છન્નું રૂપિયા સેમન ભાઈ છન્નું છન્નું ને સત્તાણું
હરિયાભાઈ નવા બારદાન છે માલ. કળુભાઈ લેવું તો સારું છે.
કાળુભાઈ કે દાદા કીધા.
સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું બસો
બોલો કાળુભાઈ, બોલો, વાંધો નથી.
સારું છે એમાં કઈ.
બસો
કેમ ભીખાતા કનુભાઈ?
બસો તમારે હાલતું તો બોલો ને, એમાં શું
જો કનુભાઈ જોવે છે.
એક મિનિટ, કનુભાઈ વ્યાજ કરે છે.
કનુભાવ આમાં બસો ને ત્રણ વાર કોનામ ભાઈ?
આપો આપો.
એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ, એકસઠ રૂપિયા બોલું ભાઈ, એકસઠ રૂપિયા એક બે જેવા પોણા તો બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા બોલું ભાઈ, ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ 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 રૂપિયા અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર
ઉપર છે સાઈઝ વાળું બારિયાભાઈ, આવું થોડું મળશે યાર. એકાવન એકાવન.
એકાવન થેલી છે ભઈલા.
તોતેર રૂપિયા બોલું ભાઈ, તોતેર રૂપિયા એક બે જેવા પોણા ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર
એક મિનિટ ઉભા રહેજો ભાઈ. સિરાજભાઈ, આવું સાઈઝ વાળું નહીં મળે.
રવિભાઈ હાલો.
અઠ્યોતેર અઠ્યોતેર એક બે જેવા ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એસી એસી રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એસી રૂપિયા એક્યાસી એક્યાસી રૂપિયા એક બે જેવા પોણા ત્રણ બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એક બે છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એક બે
છ્યાસી અઠ્યાસી
બારિયાભાઈ સારું છે, આવું નહીં મળે યાર.
જેવા પોણા ત્રણ કે ભાઈ અઠ્યાસી એક વાર બે વાર અઢી વાર ને ત્રણ વાર રહીમ.
કલર બલર સાઈઝ બાઈઝ બધું સારું છે. એક મિનિટ.
બસો રૂપિયા એક બે જેવા પોણા ત્રણ બસો રૂપિયા બસો બસો
ઉપર જ અમે ક્યાં ના પાડે? હા, હારી છે. એ તો એ સેમ્પલ છે. ઓલો ક્યાં ગયો?
એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ, સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર રૂપિયા એકોતેર એકસો ને એકોતેર રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એક એક બોતેર તોતેર ચોતેર સત્તર અઠ્યોતેર એંસી બાસી બ્યાસી રૂપિયા એકસો બ્યાસી બ્યાસી રૂપિયા પોણા ત્રણ ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી રૂપિયા ત્યાસી ચોરાસી પચાસ સાસી સાસી રૂપિયા બોલું ભાઈ, સાસી સાસી રૂપિયા બીજા સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી એક બે અઠ્યાસી નેવે સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા બોલું ભાઈ, નેવું નેવું રૂપિયા એકાણું એકાણું
આ પડખે ઠલે ને કાકડા. મારે યાર આવે. પડખે ઠલે પડખે ઠલે ને દેખાય હવે કાકા આમ જોતો ખરો. અરે ભાઈ, હારો છે માલ તો હારો વેળિયાનો છે. ઉભા રહેજો કનુભાઈ, એ કનુભાઈ,
હાલો, ઝીણી નીકળી
રૂપિયા એકાણું
સુપર માલ છે.
પાછી.
રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું ત્રાણું
ઉભા રહેજો ભાઈ, એક મિનિટ. અલે ભાઈ, ઉભા રહો
એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ, એકાણું રૂપિયા એકાણું
ઊભા રે, કોના છે?
એક મિનિટ ભાઈ, ઉભા
બીજાના
એક થેલી લાવો.
રહેજો. ઉભા રહે, કાહે નથી. એક એક ઠલવી દે ભાઈ. નહીં નહીં, જેની નથી ભાઈ, ઊંધી ઠલવી તો તો આગળ મોઢિયા નો ઠલવે.
એકાણું એકાણું રૂપિયા બોલો ભાઈ એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એક બે જેવા પોણા એકાણું રૂપિયા એકાણું ભાઈ બોલવું છે તમારે બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું પંચાણું છન્નું છન્નું રૂપિયા બોલો ભાઈ સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું બોલો નવ્વાણું બસો બસો રૂપિયા બોલો ભાઈ બસો રૂપિયા બસો રૂપિયા બસો રૂપિયા બસો એક બે અઢી વાર પોણા તો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર
મારા છે ને. હલો ભાઈ. ત્રાણું. કોના હે? રનિંગ ની હું મોઢે બોલી. નવ્વાણું. બોલો. કોક ત્રણ, આ પાંચ.
પાંચ છ છ રૂપિયા બસો છ રૂપિયા સહી શકો રૂપિયા છ રૂપિયા છ ને ત્રણ વાર મોરારી બસો.
હવે આપી દો.
વિમાન આપો ભાઈ
હું કેતો છો એટલે નહોતો લે યાર, પાછો કે હું નહોતો.
બસો પચીસ મૂકી દો. બસો બસો રૂપિયા બોલો ભાઈ બસો રૂપિયા બસો રૂપિયા બસો બસો રૂપિયા એક બે જેવા પોણા તો બસો રૂપિયા સહી શકો ભાઈ બસો રૂપિયા બસો બસો ને એક
હાચા હાચા લેની હવે હા તો લે, અગિયાર કરો.
અગિયાર અગિયાર રૂપિયા બોલો ભાઈ બસો અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એક બે જેવા પોણા તો બસો હે બાર બાર રૂપિયા બોલો ભાઈ બાર રૂપિયા બસો બાર રૂપિયા બાર તેર તેર રૂપિયા બોલો ભાઈ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બોલો ભાઈ બસો વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા એક બે જેવા પોણા તો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો ભાઈ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એક બે જેવા પોણા તો સત્યાવીસ
કનુભાઈ હવે કનુ આયા છે. તેર કરો. લાખ લાખ કરો. આ આ કાલ દીધું શાળી માં અઠ્યાવીસ અઠ્યાવીસ. હવે કાલ આવી
બસો ને સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા બોલો ભાઈ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ એક બે અઢી પોણા તો પાંત્રીસ પાંત્રીસ લે
બસ બત્રીસ બત્રીસ પાંત્રીસ આ રોજ ચાલીસ થાય. સુડતાલીસ.
છેલ્લે પૂછ્યું પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલો ભાઈ છત્રીસ છત્રીસ રૂપિયા એક બે અઢી પોણા તો છત્રીસ છત્રીસ લે છત્રીસ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર લે ત્રણ વાર બે જેવા પોણા ત્રણ એકી એક બ્યાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું છન્નું રૂપિયા છન્નું રૂપિયા છન્નું ગોવાનું હે અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ રૂપિયા આઠ બસો આઠ
હાલો હાલો, સારું છે. હલો કાકા, હલો, સારું છે. એક મિનિટ હો સાહેબ, એક મિનિટ બોલો. હલો, સારું છે.
બસો આઠ રૂપિયા નવ નવ રૂપિયા બોલું ભાઈ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર
હલો, સારું છે. હલો, સારું છે.
પંદર પંદર રૂપિયા બોલું ભાઈ બસો પંદર રૂપિયા એક બે સોળ સોળ એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ બસો એકવીસ રૂપિયા એકવીસ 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 ને પચીસ થેલી છે એકવીસ બાવીસ બોલો ને ભાઈ
એકવી કરો તો. હલો, સારું છે. હા, પછવી સુપર છે, એમાં જોવા પડું નથી. બોલો ને ભાઈ, સારું છે મારે અહીંયા.
બાવીસ ને ત્રણ વાર હાલ ચાલો હાલો ભાઈ
હાલો હાલો, સુપર ગેરંટી.
વિમાન આપો ભાઈ
વાળું પડવા જો ભાઈ.
બસો એકવીસ
ભીખુભાઈ કોહ કર્યો.
બસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ બાવીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બસો ને એકતાલીસ આરતી
હાથા હાથા એકત્રીસ એકતાળીસ. વેલા ભાઈ છે થોડા દે હે. પૂછે નહીં આવે ભાઈ.
હા હા
હા, ઓલી ઓલી પહ ભરે ઈ લે ઉઠાય.
એમાં કઈ ઘટે નહીં.
બસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ, બેતાલીસ
બેતાલીસ કરો.
હવે કનું બોલ છે?
રૂપિયા બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલું ભાઈ, તેતાલીસ ભાઈ મોરારી તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા તમારા હાસા મોરારી બસો અડતાલીસ રૂપિયા સેમન કૃપા અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બોલું ભાઈ, ઓગણપચાસ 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 રૂપિયા એક બે વાર પોણા તો ઓગણપચાસ
ભીખુભાઈ બોલે ને તો જ કનું બોલે. સાહેબ હનવાળો કરવા જતો આમ બધાને દેખાય એ જ છે ભાઈ.
બસો ઓગણપચાસ ભાઈ છે ક્યાં
માલ હારો લાઈટ વાળો
નહીં,
ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ પચાસ રૂપિયા બોલું છે એકાવન એકાવન
લાવો યાર. ગેરંટી ગેરંટી એની આવે સસ્તું.
એકાવન રૂપિયા બોલું ભાઈ, એકાવન રૂપિયા એક બે જેવા પોણા તો બસો એકાવન
રૂપિયામાં આવશે. ન આવે.
એકાવન એકાવન ને
મોરારીમાં લખ્યું ને, આવ્યું ને?
બોલો તો બોલો, બીજાના છે
મોરાની ના થોડા છે,
કોના છે?
બીજાના
બીજાના છે, તમારા થોડા છે.
એક નાખો.
બાવન બાવન રૂપિયા બોલું ભાઈ, ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન
ત્રેપન,
ભાઈ બરાબર છે, ગેરંટી કે ના?
ચોપન રૂપિયા ચોપન પંચાવન
હવે ઉપડ્યું કામ.
છપ્પન,
છપ્પન છપ્પન સત્તાવન
હા કે ભાઈ કનું
અઠાવન,
અઠાવન અઠાવન ઓગણસાઠ
હવે ઉપડ્યું ભાઈ કામ. હવે ઉપડ્યું હો. અરે છેલ્લે ભાઈ,
સાઠ.
સાઠ નાખો એક આરતી એકસઠ એકસઠ નાખો
છેલ્લે ભાઈ
નહીં ગયો કનુભાઈ.
એકસઠ આરતી.
હલો, અગિયાર
બસો ને એકસઠ રૂપિયા મિત્રો આ ડુંગળીના.
ક્યાં છે ભાઈ?
કનું લખવું હોય તો વ્યાજ બી કર.
કેટલા વ્યાજ ડિમાન્ડ ભાઈ?
રવિભાઈ સારું છે, સાચું બોલજો બધો.
હા, બોલે રાખ્યું.
હવે હમણાં નહીં ઘરે. રવિમાં ફોટા હરખા નહીં દેખાય.
કેટલા મૂકું ભાઈ?
ઉપર છે.
બસો એકવીસ
વીઆઈપી વીઆઈપી સુપર છે નહીં મળે આજ દી પછી ગોતવા રહો.
મૂકું બસો.
આ બે વાત આવે છે તો. હા,
કેટલા આઠ દી પછી ડિમાન્ડ આપો તો બધું ઠલવાય.
આઠ દી પછી
તમે શરૂ તો રાખો, બધું અહીંયા એકલા ઢગલા થઈ જાય. તમે ડિમાન્ડ તો આપો.
કેટલા મૂકું ભાઈ? એકસો ને એસી સિત્તેર સિત્તેર રૂપિયા બોલું પંચોતેર પંચોતેર રૂપિયા બોલું ભાઈ, એક્યાસી એક્યાસી બાસી
મૂકો હેતેર મૂકો હેતેર. હા, હવે બોલે રાખ.
ઉપર માલ છે.
ત્યાસી ચોરાસી પચાસ સાસી એકાણું બાણું બાણું રૂપિયા બોલું ભાઈ, બાણું રૂપિયા બાણું રૂપિયા એકસો બાણું રૂપિયા બાણું હે ત્રાણું ત્રાણું રૂપિયા બોલું ભાઈ, ત્રાણું રૂપિયા ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ભાઈ,
કાણું અહીંયા બોલ, અહીંયા હવે બધી જોતી તો બધી મળશે.
નહીં આપી દો, આપી દો.
ત્રાણું રૂપિયા એકસો ત્રાણું
એ ઈના જ છે, એ માણસ ઈના. આગું છે હજી.
ચોરાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા બોલું ભાઈ, પંચાણું રૂપિયા પંચાણું રૂપિયા એક બે દસ પોણા છન્નું છન્નું રૂપિયા સત્તા અઠા નવ્વાણું બસો બસો રૂપિયા બોલું ભાઈ, બસો રૂપિયા એક બે દસ પોણા બસો
નહીં આવે ભાઈ. સુપર છે ભાઈ, નહીં આવે.
તમારા છે હો ભીખુભાઈ.
બસો એક એક રૂપિયા બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બોલું ભાઈ, બસો પંદર રૂપિયા પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા પંદર પંદર લે છન્નું ભાઈ
સારું છે ભાઈ, એક થેલો. ભીખુભાઈ સારું છે. હવે જો ભીખુદાન ને
પંદર રૂપિયા બસો પંદર પંદર ને
હા બે પૈસા કામમાં જો ભીખુ.
ત્રણ વાર મોરારી. હાલે ભાઈ લટની આપણે.
હા અત્યારે છે
કેમ છે ભારી છે? કેમ છે?
વિમાન એકસો એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ભાઈ એક્યાસી એક્યાસી રૂપિયા એક બે અઢી પોણા ત્રણ એક્યાસી ભાઈ હજાર. હા, બ્યાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા બોલું ભાઈ ચોરાસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી રૂપિયા બોલું ભાઈ અઠ્યાસી રૂપિયા નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બે પોણા ત્રણ બસો બસો રૂપિયા એક બે જેવા પોણા ત્રણ બસો રૂપિયા બસો
ઇન્ટુ ભરમાર. વરસાદી વાતાવરણમાં પણ Mahuva marketing yard માં હરાજી ચાલુ હો.
ચાલુ વરસાદે.
એક બે બે રૂપિયા બોલું ભાઈ બસો બે રૂપિયા બે. કોણ બોલ્યો? ત્રણ ચાર ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ ને મોરારી.